સમાચારમાં વાત કરીએ તો નડિયાદ સંતરામ મંદિરના મહારાજના હસ્તે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો એક શુભારંભ કરવામાં આવ્યો છે. જી હા, ખેડા જિલ્લાના નડિયાદ માઈ મંદિર પાસે આવેલા દિવસે શ્લોક મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શુભારંભમાં નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરના મહારાજ નિર્ગુણદાસ મહારાજના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરી અને આશીર્વચન પણ આપ્યા હતા.
આજ આપણા સંસ્કૃતિમાં સૂત્ર છે, વૈદ્યો નારાયણ હરિ. ડૉક્ટરને આ જમાનામાં વૈદ્યને ડૉક્ટર કહે, ડૉક્ટર નારાયણ સ્વરૂપ છે. અહીંયા આવનાર દર્દી પણ દર્દીને નારાયણ કહ્યા છે. નારાયણની સેવા અહીંયા બહુ જ માત્ર સો રૂપિયામાં, કદાચ ભારતમાં આવી ઓછામાં ઓછી ફી નહીં હોય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, અહીંયા જે કોઈ આવે હસતા હસતા જાય અને ડૉક્ટરોને, અહીંના દરેક કર્મચારીને આશીર્વાદ આપતા જાય. જય મહારાજ.